ભાવનગરથી જામનગર જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે અને ક્યાં થઈને નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. જો તમારે ભાવનગરથી જામનગર જવું છે તો કઈ બસ કેટલા વાગે નીકળવાની છે અને કયા સ્ટેશને થઈને નીકળશે, તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. અને વધુ કોઈ પણ માહિતી એસટી બસને લગતી તમારે મેળવવી છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલી છે. તો મિત્રો છ એસટી બસો છે જે તમને ભાવનગરથી જામનગર રૂટ ઉપર લઈ જશે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ, કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, ક્યાં થઈને નીકળવાની છે અને બધી માહિતી મિત્રો મોબાઈલ એપ દ્વારા તમને આપવામાં આવે છે અને ઘરે બેઠા પણ તમે બધી માહિતી મેળવી શકો છો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. પહેલા નંબરની બસ છે મિત્રો ભાવનગરથી જામનગર. ક્યાં થઈને નીકળે છે, કેટલા વાગે નીકળે છે? બપોરે બાર વાગે નીકળે છે ભાવનગરથી, ગુર્જર નગરી છે. ક્યાં થઈને નીકળશે? સિહોર બારને ચાલીસ મિનિટે, ઢસા ચોકડી એકને ત્રીસ મિનિટે, બાબરા અમરેલી બે વાગે, અટકોટ બેને પિસ્તાલીસ મિનિટે, રાજકોટ ચાર વાગે, પડધરી ચારને ત્રીસ મિનિટે, ધ્રોલ પાંચ વાગે અને જામનગર મિત્રો તમને પકડશે છ અને પંદર મિનિટે. તો બીજા નંબરની છે બસ મિત્રો ભાવનગર ભાવનગરથી દ્વારકા છે, જે લક્ઝરી બસ છે મિત્રો. બે વાગે બપોરે નીકળે છે ભાવનગરથી, જે ક્યાં થઈને નીકળશે? તો સિહોર તમને મળશે બે અને ત્રીસ મિનિટે, સોનગઢ ભાવનગર બે અને પિસ્તાલીસ મિનિટે, ઢસા ચોકડી ત્રણને ત્રીસ મિનિટે, બાબરા અમરેલી ચારને પંદર મિનિટે, અટકોટ ચારને પચાસ મિનિટે, રાજકોટ છ અને દસ મિનિટે, પડધરી છ અને ચાલીસ મિનિટે, ધ્રોલ સાત અને વીસ મિનિટે અને જામનગર મિત્રો તમને પકડશે આઠ અને પચીસ મિનિટે. અને છેલ્લું સ્ટેશન છે મિત્રો દ્વારકા, તો જામનગરથી ખંભાળિયા નવને ચાલીસ, ભાટિયા દસને પિસ્તાલીસ અને છેલ્લું સ્ટેશન દ્વારકા અગિયાર અને પાંત્રીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની બસ છે મિત્રો ભાવનગરથી ખંભાળિયા, જે બે અને પિસ્તાલીસ મિનિટે નીકળે છે એક્સપ્રેસ ભાવનગરથી, જે સિહોર તમને મળશે ત્રણને દસ મિનિટે, બાબરા અમરેલી પાંચને પાંચ મિનિટે, અટકોટ પાંચને પાંત્રીસ મિનિટે, રાજકોટ છ અને પચીસ મિનિટે, ધ્રોલ સાતને પંચાવન મિનિટે, જામનગર આઠ અને પિસ્તાલીસ મિનિટે તમને પહોંચાડશે અને ખંભાળિયા દસ અને પચાસ મિનિટે. તો આગળની બસ છે મિત્રો ભાવનગરથી જામનગર લક્ઝરી બસ, તો કેટલા વાગે નીકળે છે ભાવનગરથી, જે ભાવનગરથી જામનગર છે લક્ઝરી બસ, અને ક્યાં થઈને નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે મેળવી રહ્યા છે. અને વધુ તમારે કોઈ પણ એસટી બસનું ટાઈમ ટેબલ કે અન્ય માહિતી જોઈએ તો મિત્રો આપણી ચેનલમાં દરેક વિડીયો બનાવેલા છે. તો આ બસ મિત્રો કેટલા વાગે નીકળવાની છે? લક્ઝરી બસ છ અને પિસ્તાલીસ મિનિટે ભાવનગરથી નીકળે છે, જે સિહોર તમને મળશે સાતને પચીસ મિનિટે, ઢસા ચોકડી આઠ અને વીસ મિનિટે, બાબરા અમરેલી નવને પાંચ મિનિટે, અટકોટ નવને ચાલીસ મિનિટે, રાજકોટ દસને પંચાવન મિનિટે, પડધરી અગિયારને વીસ મિનિટે, ધ્રોલ બારને પાંચ મિનિટે અને જામનગર તમને પહોંચાડશે એક વાગે. તો આગળની બસ છે મિત્રો તળાજા દ્વારકા વાયા ભાવનગર. તો ક્યારે અને કેટલા વાગે નીકળવાની છે એ પણ લક્ઝરી બસ છે. તો તળાજાથી નીકળે છે આઠ વાગે, જે ત્રાંપા તમને મળશે આઠને પચીસ મિનિટે, ટંસા આઠને ચાલીસ મિનિટે, ભંડારિયા આઠને પંચાવન મિનિટે, ભાવનગર તમને મળશે નવને પંદર મિનિટે, સિહોર નવને પચાસ મિનિટે, સોનગઢ ભાવનગર દસ વાગે, ઢસા ચોકડી દસને ત્રીસ મિનિટે, બાબરા અમરેલી અગિયારને પાંચ મિનિટે, અટકોટ અગિયારને ત્રીસ મિનિટે, રાજકોટ બારને પંદર મિનિટે, પડધરી બારને પિસ્તાલીસ મિનિટે, ધ્રોલ એકને પાંત્રીસ મિનિટે, જામનગર તમને પહોંચાડશે ત્રણને પાંચ મિનિટે, ખંભાળિયા ત્રણને પચાસ મિનિટે, ભાટિયા ચારને પંચાવન મિનિટે અને દ્વારકા તમને પહોંચાડશે સાત અને પાંચ મિનિટે. અને છેલ્લા નંબરની બસ છે મિત્રો ભાવનગરથી દ્વારકા, જે મિત્રો એક્સપ્રેસ છે, દસને ત્રીસ મિનિટે નીકળે છે, જે ક્યાં થઈને નીકળશે તો સિહોર તમને મળશે દસને પંચાવન મિનિટે, સોનગઢ ભાવનગર અગિયારને દસ મિનિટે, ઢસા ચોકડી અગિયારને પચાસ મિનિટે, બાબરા અમરેલી બારને પચાસ મિનિટે, અટકોટ એકને વીસ મિનિટે, રાજકોટ બેને વીસ મિનિટે, પડધરી ત્રણને દસ મિનિટે, ધ્રોલ ત્રણને ચાલીસ મિનિટે, જામનગર ચારને ત્રીસ મિનિટે, ખંભાળિયા પાંચ અને પચાસ મિનિટે, ભાટિયા છ ને પચાસ મિનિટે અને છેલ્લું સ્ટેશન દ્વારકા આઠ અને પાંચ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. હવે વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલની તમારે માહિતી જોઈતી હોય તો અમારી ચેનલની અંદર દરેક વિડીયો મિત્રો બનાવેલી છે, તમે જઈને ચેક કરી શકો છો અને બધી માહિતી એપ્લિકેશન દ્વારા તમને બનાવવામાં આવેલી હતી.